નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ભૂલથી પણ પોતાના ઘરના મંદિરમાં આ પાંચ વસ્તુઓ ક્યારે પણ ન રાખતા, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. મિત્રો, આજના યુગમાં બધાના જ ઘરોમાં મંદિર હોય છે અને બધા લોકો પોતાના દેવી દેવતાઓની પૂજા આરાધના પૂરેપૂરી શ્રદ્ધાથી કરતા હોય છે. પણ શું મિત્રો તમને ખબર છે કે તમારા ઘરમાં ગરીબી અને વાસ્તુદોષ છે એ શા માટે આવે છે? તેમજ ઘરના એવા સભ્યો કે જે બહુ બીમાર રહેતા હોય તેમજ તેનો ધંધો ન સારો ચાલતો હોય તો મિત્રો તમે એક વસ્તુ યાદ રાખજો કે જો તમે પોતાના ઘરના મંદિરમાં આ પ્રકારની વસ્તુઓ રાખતા હશો તો મિત્રો તમારા ઘરની ક્યારે પણ પ્રગતિ નહીં થઈ શકે. બધા જ લોકો એવું ઈચ્છતા હોય કે પોતાના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે તેમજ તેના ઘરમાં ક્યારે પણ અન્નધનની કમી ન આવી શકે. તો મિત્રો જો તમે પણ બધી જ સમસ્યામાંથી મુક્ત થવા માંગતા હોવ તો મિત્રો તમારે આ પાંચ વસ્તુઓ છે એને પોતાના ઘરના મંદિરમાં ભૂલથી પણ ન રાખવી જોઈએ. જો તમે આ ભૂલ કરો છો તો મિત્રો તમારા ઘરમાં ક્યારે પણ લક્ષ્મી માતાનો વાસ નથી રહેતો અને તમારા ઘરમાં હંમેશાને માટે ગરીબી એમ જ રહે છે. તેની સાથે જ મંદિરમાં આ વસ્તુઓ રાખવાથી ઘરમાં દોષ પણ લાગુ પડી શકે છે કે જેથી ઘરની પ્રગતિ પણ થઈ શકતી નથી. તો મિત્રો જો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લીધો તો રાતોરાત જ તમને એવો ચમત્કાર જોવા મળશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો આજના વિડીયોમાં અમે તમને મંદિરને લગતી એવી માહિતી જણાવશું કે જે તમને બીજી કોઈ પણ જગ્યાએથી નહીં મળી શકે. તો મિત્રો જો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લીધો તો મિત્રો તમારા ઘરમાંથી ગરીબી છે એ જડમૂળથી સમાપ્ત થઈ જશે. તો મિત્રો આવો આપણે આ મંદિરને લગતી માહિતી વિશે વિસ્તારથી જાણીએ. મિત્રો જે લોકોને પણ આ જાણકારી વિશે ખબર હોય છે તે લોકોના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે અને મિત્રો તે લોકોના ઘરમાં સુખ સમૃદ્ધિની સાથે ધન વૈભવ પણ હોય છે. આથી જો મિત્રો તમે બધાએ સમય કાઢીને આ વિડીયોને આખો જોઈ લીધો તો મિત્રો તમારા ઘરમાં સુખ શાંતિની સાથે લક્ષ્મી માતા છે એ હંમેશા માટે તમારા ઘરમાં પ્રવેશ કરી જશે. મિત્રો આજના આધુનિક યુગમાં ઘણા એવા લોકો હોય છે કે જે ઘરના મંદિરની સામે જ ન કરવાની વસ્તુઓ કરતા હોય છે. તેની સાથે જ મિત્રો અમુક પતિ પત્ની એવા હોય છે કે જે પોતાની માન મર્યાદા ભૂલીને ઘરની સૌથી પવિત્ર વસ્તુ એટલે કે મિત્રો મંદિરની સામે જ અમુક એવી અશુભ વસ્તુ કરે છે કે જેના લીધે તે લોકોના ઘરમાં બહુ ગરીબી આવી શકે છે અને આ ભૂલ કરવાથી તેના ઘરમાં દોષો પણ લાગી શકે છે. આથી આ એક ભૂલના કારણે ઘરના બધા જ સભ્યોને આ વસ્તુ સહન કરવી પડે છે.
આથી મિત્રો, પતિ પત્ની જે હોય છે એ લોકોને એકબીજા સાથે સમય પસાર કરવાની જે જગ્યા હોય છે અલગ જ હોય છે. પણ મિત્રો, જે લોકો મંદિરની સામે આ પ્રકારની ભૂલ કરે છે તો તે લોકોએ આ ભૂલ ન કરવી જોઈએ. તો મિત્રો, જો તમે આ વિડીયોને છોડો એના પહેલા જો તમે પોતાના મંદિરમાં પ્રકારની વસ્તુઓ રાખી હોય તો તમે તરત જ હટાવી દેજો. તો જો મિત્રો તમે પણ પોતાના ઘરમાં મંદિર રાખતા હોવ અને તેની રોજ પૂજા અર્ચના કરતા હોવ તો મિત્રો પોતાના દેવી દેવતાઓ માટે આ વિડીયો જરૂર જોઈ લેજો. તો મિત્રો, અત્યારે પણ ઘણા લોકો એવા હોય છે કે જે પોતાના મંદિરમાં આ પ્રકારની વસ્તુઓ રાખતા હોય છે અને ઘણા લોકો એવા છે કે જે લોકોએ પોતાના શયન કક્ષમાં જ મંદિરને સ્થાન આપ્યું હોય છે. તો મિત્રો, આ એક મહાન ભૂલો ગણવામાં આવે છે. જો તમે પણ પોતાના શયન કક્ષમાં મંદિર રાખો છો તો મિત્રો તેને તરત જ હટાવીને ઘરના મુખ્ય ઓરડામાં રાખજો કે જ્યાં તમે સૂતા ન હો, કારણ કે મિત્રો પોતાના શયન કક્ષમાં મંદિરને સ્થાન આપવું તે સૌથી વધુ અશુભ માનવામાં આવે છે. આના લીધે આપણા દેવી દેવતા છે એ આપણાથી પ્રસન્ન થઈ શકતા નથી, કારણ કે મિત્રો શયન કક્ષમાં એક પતિ પત્ની જે હોય છે અમુક એવી અંગત વસ્તુઓ કરતા હોય છે કે જેને લીધે દેવી દેવતાઓનું અપમાન થઈ શકે છે. આથી મિત્રો પોતાના મંદિરને શયનકક્ષમાં સ્થાન ભૂલ ચૂકે પણ ન આપવું જોઈએ. આથી મિત્રો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણા ઘરનું મંદિર એ પ્રકારે હોવું જોઈએ કે જેનાથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ શકે. મિત્રો, તમે જોયું હશે કે આપણે પૂજા ઘરમાં અમુક મૂર્તિઓ રાખીએ છીએ કે જેના લીધે આપણું ઘર છે પ્રગતિ કરી શકતું નથી. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન કરી શકતા નથી, આથી તે લોકોને બહુ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે અને ઘરમાં રાખેલી વસ્તુઓને જે જગ્યા ઉપર રાખવી જોઈએ ત્યાં રાખી શકતા નથી. મિત્રો, આજના જમાનામાં જે પણ મહિલાઓ લગ્ન કરીને આપણા ઘરમાં નવી વહુ બનીને આવે છે તો તે અમુક મહિલાઓને વાસ્તુશાસ્ત્રનું વધારે પડતું જ્ઞાન નથી હોતું અને તે લોકોને થોડીક ઓછી ખબર હોય છે કે મંદિરમાં કઈ વસ્તુ રાખવી અને કઈ વસ્તુ ન રાખવી જોઈએ અને મંદિરની સામે અમુક એવી ક્રિયા પણ ન કરવી જોઈએ. આથી મિત્રો આજના આધુનિક યુગમાં ઘણા પતિ પત્ની એવા છે કે જે અમુક વસ્તુનો સમય પણ નથી જોતા. જે સમય સંધ્યાકાળનો હોય છે કે એ સમયમાં આપણે ભગવાનની પૂજા અર્ચના કરવાની હોય છે તો તે સમયમાં તે લોકો ન કરવાનું કરતા હોય છે. આથી આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે અને તમને ઘોર પાપ લાગી શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો.
અને આ ચેનલમાં જો તમે નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને તમને લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે એવી કઈ વસ્તુ છે કે જેને આપણે આપણા મંદિરમાં ન રાખવી જોઈએ. જો તમે આ વસ્તુ મંદિરમાં રાખો છો તો મિત્રો તે બહુ અશુભ માનવામાં આવે છે અને તમને દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકતી નથી. તેની સાથે જ મિત્રો આપણે એ પણ જાણશું કે તમારે એવી કઈ શુભ વસ્તુ પોતાના ઘરના મંદિરમાં રાખવી જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય અને લક્ષ્મી માતા તમારા ઘરમાં હંમેશને માટે વાસ કરી શકે. જો મિત્રો તમે ધન સંપત્તિ, વૈભવ અને સુખ સમૃદ્ધિનો વાસ ઘરમાં રાખવા માંગતા હોવ તો મિત્રો આ ત્રણ વસ્તુ ઘરના મંદિરમાં હોવી બહુ જરૂરી માનવામાં આવે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું છે કે દરેક મનુષ્યએ પોતાના ઘરમાં એક નાનું મંદિર જરૂર બનાવે છે કે જેની અંદર તે પોતાના બધા જ દેવી દેવતા અને તેની સાથે જોડાયેલી મહત્વપૂર્ણ વસ્તુઓ શ્રદ્ધા ભાવની સાથે રાખે છે. પણ મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણા ઘરના મંદિરમાં અમુક વસ્તુઓ એવી છે કે જે શુભ માનવામાં આવે છે, પણ અમુક વસ્તુ એવી પણ છે કે જેને મંદિરમાં રાખવી એ અમંગલકારી અને બહુ અશુભ માનવામાં આવે છે. અમુક વસ્તુઓ એવી છે કે જેનાથી આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ઘરના સભ્યો વચ્ચે લડાઈ ઝઘડા અને કલેશ વધતા જાય છે. તો મિત્રો, આજે આપણે એવી જ અશુભ વસ્તુઓ વિશે જાણશું કે જેને ઘણા લોકો ભૂલથી પોતાના ઘરના મંદિરમાં રાખે છે. તો જો મિત્રો તમે પણ પોતાના ઘરના મંદિરમાં આ પ્રકારની વસ્તુઓ રાખી છે તો તેને તરત જ મંદિરમાંથી બહાર કાઢી નાખજો. પણ મિત્રો, પોતાના ઘરના મંદિરમાં આ ભૂલથી પણ આ પ્રકારની વસ્તુઓ ન રાખતા. તો મિત્રો, ભારતની પરંપરા છે એ હજારો વર્ષોથી માટીની સાથે જ જોડાયેલી છે. આટલા માટે મિત્રો તમારે પોતાના ઘરના મંદિરમાં એક માટીનો દીવો ફરજિયાત રાખવો જોઈએ. જો તમે માટીનો દીવો ન રાખી શકો તો મિત્રો ધાતુના દીવોનો તમારે ઉપયોગ કરવો જોઈએ. તેની સાથે જ મિત્રો તમે ધૂપ પણ કરી શકો છો. આનાથી મિત્રો ઘરમાં સુખ શાંતિ બની રહે છે. તેની સાથે જ મિત્રો બીજી વસ્તુ છે એ ઘરના મંદિરમાં એક સાથીઓ એટલે કે સ્વસ્તિક જરૂર હોવો જોઈએ. મિત્રો, આ સાથીઓ છે તમારા ઘરની શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. તો મિત્રો આ જ કારણ છે કે જો કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવે છે પહેલા સાથીઓ જરૂર બનાવવામાં આવે છે. તેની સાથે જ મિત્રો ત્રીજી વસ્તુ છે કળશ છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કળશ છે સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે.
પોતાના ઘરના મંદિરમાં રોલી કુમકુમની સાથે સાથીઓ બનાવીને એની ઉપર કળશ જરૂર મૂકી રાખવો જોઈએ. આવું કરવાથી ઘરમાં હંમેશા માટે સુખ સમૃદ્ધિ બનેલી રહે છે અને ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, ચોથી વસ્તુ છે એ શંખ છે. મિત્રો, ઘણા લોકો એવા છે કે જે નથી જાણતા કે શંખની ઉત્પત્તિ છે સમુદ્ર મંથનના સમયે ચૌદ રત્નોની સાથે આ શંખની પણ ઉત્પત્તિ થઈ હતી. આ જ કારણથી મિત્રો શંખ છે એ મહાલક્ષ્મીને અત્યંત પ્રિય છે. મિત્રો, શંખની ધ્વનિથી સકારાત્મક ઉર્જાનો પણ પ્રચાર થાય છે. શંખની ઉપસ્થિતિથી મહાલક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને જે ઘરમાં પણ શંખ હોય છે એ ઘરમાં ક્યારે પણ ધનધાન્યની કમી થઈ શકતી નથી. તેમજ મિત્રો, પાંચમી વસ્તુ છે એ ઘંટડી છે. એટલે કે મિત્રો, જ્યારે પણ આપણે આરતી કરીએ છીએ ત્યારે આપણે ટંકોરી વગાડીએ છીએ, તો મિત્રો આ વસ્તુ બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, જ્યારે પણ આપણે આરતી કરીએ છીએ ત્યારે આપણે ઘંટડી વગાડીએ છીએ, તો જ્યારે ઘંટડી વાગતી હોય છે તો ત્યારે ઘરનું વાતાવરણ સકારાત્મક થઈ જાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા હોય છે એ પણ દૂર થઈ જાય છે અને સુખ સમૃદ્ધિના દ્વાર ખુલી જાય છે. તો મિત્રો, આટલી વસ્તુઓ છે કે જેને ઘરના મંદિરમાં જરૂર રાખવી જોઈએ. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે ઘરના મંદિરમાં એવી કઈ અશુભ વસ્તુ ભૂલથી પણ ન રાખવી જોઈએ કે જેના લીધે ઘરમાં વાસ્તુદોષ ન થઈ શકે. તો મિત્રો, તમારે આ પ્રકારની ભૂલ બિલકુલ ન કરવી જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ ગણપતિ દાદાની વિષમ સંખ્યામાં મૂર્તિ ક્યારે પણ પોતાના ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. આથી મિત્રો, પોતાના ઘરના મંદિરમાં ગણપતિ દાદાની એક અથવા તો બે મૂર્તિ જ રાખવી જોઈએ, પણ તમારે ક્યારે પણ ત્રણ તેમજ પાંચ મૂર્તિઓ ક્યારેય ન રાખવી જોઈએ. આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, જો તમે સુખ સમૃદ્ધિની કામના કરો છો તો મિત્રો મુખ્ય દ્વારની પાસે અંદરની બાજુ મોઢું રાખેલી ગણપતિ દાદાની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. મિત્રો, ઘણા લોકો એવી ભૂલ કરે છે કે મુખ્ય દ્વાર ઉપર ગણપતિ દાદાની મૂર્તિ છે બહારની બાજુ મોઢું રાખીને સ્થાપિત કરે છે, આથી તેને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેમજ મિત્રો, બીજી વસ્તુ છે એ પોતાના ઘરના મંદિરમાં તૂટેલા ચોખા ભૂલથી પણ ન રાખવા જોઈએ. એટલે કે મિત્રો, અખંડિત ચોખા છે એ મંદિરમાં ન રાખવા જોઈએ. તેની સાથે જ મિત્રો, જૂના જે ચોખા આપણે ચડાવેલા હોય છે એ વધારે સમય સુધી ન રાખવા જોઈએ. મિત્રો, આ વસ્તુ છે જે નકારાત્મક ઉર્જા ફેલાવી શકે છે. તેની સાથે જ મિત્રો, આ વસ્તુનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તમે જે પણ ચોખા છે એ મંદિરમાં ચડાવો છો તો એના પહેલા હળદરમાં બોળીને તેને ચડાવવા જોઈએ. આ વસ્તુ બહુ શુભ માનવામાં આવે છે.
તેમજ મિત્રો, ત્રીજી વસ્તુઓ છે એ આપણા પૂર્વજોનો ફોટો છે. તો જો મિત્રો તમે પણ પોતાના ઘરના મંદિરમાં પોતાના પૂર્વજોનો ફોટો રાખો છો તો મિત્રો તેને જલ્દી જ ત્યાંથી હટાવી દેજો, કારણ કે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં પોતાના ઘરના મંદિરમાં મૃત પરિજનોનો ફોટો રાખવો એ બહુ અશુભ માનવામાં આવે છે. આનાથી મિત્રો અશુભ પરિણામ આપણને મળી શકે છે. મિત્રો, આપણા પૂર્વજો જે છે પૂજનીય અને સન્માનનીય છે, પરંતુ મિત્રો એનું સ્થાન મંદિરમાં દેવતાઓની જેમ નથી હોતું. આથી મિત્રો આપણા પૂર્વજોનો ફોટો છે એ આપણે દિવાલ ઉપર બીજી જગ્યાએ રાખી શકીએ છીએ, પણ આપણે ઘરના મંદિરમાં આપણા પૂર્વજોનો ફોટો ન રાખવો જોઈએ. તેની સાથે જ મિત્રો અમુક લોકો એવા હોય છે કે જે સાધુ સંતોની મૂર્તિ અથવા તો ફોટો પણ મંદિરમાં રાખે છે, પણ આવું કરવું બહુ અશુભ માનવામાં આવે છે. પણ જો તમે કોઈ સાધુ સંતને માનો છો તો તેનો ફોટો તમે દિવાલ ઉપર રાખી શકો છો, પણ મિત્રો ઘરના મંદિરમાં ભૂલથી પણ ન રાખવો જોઈએ. તેની સાથે જ મિત્રો બીજી વસ્તુ છે એ મિત્રો ભૈરવજીની મૂર્તિ અને શનિદેવની મૂર્તિ છે, એ પણ ક્યારે મંદિરમાં ન રાખવી જોઈએ. તેની સાથે જ મિત્રો કાળિકા માતાની મૂર્તિ પણ ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. તેની સાથે જ મિત્રો લક્ષ્મી માતાની ઊભી મૂર્તિ હોય એ પણ આપણે ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ અને તેની પૂજા અર્ચના ન કરવી જોઈએ, કારણ કે મિત્રો લક્ષ્મી માતા છે એ હંમેશા બેસેલી જ મુદ્રામાં હોય છે. આટલા માટે મિત્રો આપણે આ પ્રકારની મૂર્તિઓને મંદિરમાં સ્થાન ન આપવું જોઈએ. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે આટલી વસ્તુ તમારે પોતાના ઘરના મંદિરમાં અવશ્ય રાખવી જોઈએ, કારણ કે મિત્રો આ વસ્તુને વાસ્તુશાસ્ત્રમાં પણ બહુ શુભ માનવામાં આવે છે અને દરેકના ઘરના મંદિરમાં આ વસ્તુ જરૂર હોવી જોઈએ. જો તમે પણ આ પ્રકારની વસ્તુ ઘરના મંદિરમાં રાખશો તો મિત્રો લક્ષ્મી માતા છે તમારાથી હંમેશાને માટે પ્રસન્ન થઈને રહેશે અને તમારા ઘરમાં તેનો વાસ પણ થઈ શકે છે. તો મિત્રો સૌપ્રથમ પહેલી વસ્તુ છે એ ગંગાજળ માનવામાં આવે છે. મિત્રો આપણા શાસ્ત્રોમાં ગંગાજળને અત્યંત પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. આટલા માટે મિત્રો પોતાના ઘરના મંદિરમાં ગંગાજળનું હોવું એ અત્યંત આવશ્યક માનવામાં આવે છે. મિત્રો ગંગા નદી છે બધા જ પાપોને નષ્ટ કરવાવાળી તેમજ બધી જ મુશ્કેલીઓનો નાશ કરવાવાળી નદી માનવામાં આવે છે. આથી જો તમે એક નાના એવા તાંબાના પાત્રમાં ગંગાજળ ભરીને રાખો છો તો મિત્રો તમારા ઘરના મંદિરની શુદ્ધતા બનેલી રહેશે.
અને તમને તમારી પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. તેમજ મિત્રો, બીજી વસ્તુ છે કળશ છે. મિત્રો, શાસ્ત્રમાં કળશને પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, આપણે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરીએ છીએ અથવા તો કોઈ શુભ તહેવાર હોય ત્યારે આપણે સૌપ્રથમ કળશની સ્થાપના કરીએ છીએ. કારણ કે મિત્રો, કોઈ પણ મંગળ વસ્તુ અથવા તો મંગળ કાર્ય અથવા તો કોઈ પણ શુભ કાર્યની શરૂઆતમાં કળશની સ્થાપના બહુ જરૂરી માનવામાં આવે છે. મિત્રો, આના વગર પૂજા અથવા તો કોઈ પણ શુભ કાર્ય છે અધૂરું માનવામાં આવે છે. આથી મિત્રો, કોઈ પણ પૂજા અથવા તો શુભ કાર્યમાં કળશનો ઉપયોગ દેવતાઓનું આહ્વાન કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, જ્યારે પણ આપણે ભગવાનની પૂજા અર્ચના કરીએ છીએ તો આપણે મંદિરમાં એક કળશ જરૂર રાખવો જોઈએ. આથી આપણને આનું શુભ પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. આથી મિત્રો, મુખ્ય રૂપથી તમારે તાંબાના કળશનો ઉપયોગ કરવો જોઈએ. તેની સાથે જ મિત્રો, અપવિત્ર ધાતુ જેવી કે એલ્યુમિનિયમ અને લોખંડના પાત્રમાં ઘરના મંદિરમાં ગંગાજળ ન રાખવું જોઈએ. આથી મિત્રો, તાંબાના લોટામાં રાખવું જ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, કેતકીનું ફૂલ હોય છે એને શિવલિંગ ઉપર અર્પણ ન કરવું જોઈએ. તેની સાથે જ લક્ષ્મી માતાને વિશેષ રૂપથી કમળનું ફૂલ અર્પણ કરવામાં આવે છે અને આ વસ્તુ જો તમે શુક્રવારના દિવસે કરો છો તો આનું શુભ પરિણામ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, આ કમળના ફૂલને તમે પાંચ દિવસ સુધી ગંગાજળ છાંટીને લક્ષ્મી માતાને ચડાવી શકો છો. આ વસ્તુ બહુ શુભ માનવામાં આવે છે. અને એક વસ્તુ મિત્રો ખાસ ધ્યાન રાખવી જોઈએ કે ઘરના મંદિરમાં એક દીવાથી બીજો દીવો ક્યારેય પણ પ્રગટાવવો ન જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર જે કોઈ પણ વ્યક્તિ એક દીવાથી બીજો દીવો પ્રગટાવે છે તો તેને રોગી માનવામાં આવે છે. આથી મિત્રો, આ ભૂલ ક્યારે પણ ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો, પોતાના ઘરના મંદિરમાં સવારે અને સાંજે બે દીવા અવશ્ય પ્રગટાવવા જોઈએ અને પોતાના દેવી દેવતાઓની પૂજા આરાધના કરવી જોઈએ. એક દીવો મિત્રો ઘીનો પ્રગટાવવો જોઈએ અને એક દીવો તેલનો પ્રગટાવવો જોઈએ. તો મિત્રો, તમે આ પ્રકારે પોતાના ઘરના મંદિરમાં અમે તમને જે પણ માહિતી જણાવી એ પ્રકારની શુભ વસ્તુઓ જો તમે ઘરના મંદિરમાં રાખજો અને અમે તમને જે પણ નિયમો જણાવ્યા એ નિયમોનું પાલન કરશો તો મિત્રો, તમારા ઘરમાં લક્ષ્મી માતા છે તે સ્થાયી રૂપથી વાસ કરવા આવશે અને તમારા ઘરમાં ક્યારે પણ ધન ધાન્યની કમી નહીં થઈ શકે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.